જય ગુરુજી.
જય ગુરુજી.
જય ગુરુજી.
જો આ ચેલકીન ચેવી તૈયાર કરી.
મારા ચેલા શું તૈયાર કરી શકતા શું
દોઢી ના થા, દોઢી ના થા, શાંતિ રાખ.
લાગે છે સ્વર્ગની મેનકાને એક કોરા ટક્કર મારે એવી છે.
હાચું હાચું,
એટલો ખર્ચો કર્યો,
વાર ના કરશો, બહુ વાર ના કરશો.
બરાબર.
જાઓ કોમ પર લાગી જાઓ, ધંધે લાગો.
પણ મને થોડું આગેથી બતાવી દેજો કે કોણ છે, કે નાનું ચેલકું કોણ
આમ
અને
છે.
આમ ઊભા રસ્તે જ જવાનું છે.
અને હોભરો ને, મારા હાથે કઈ ખાવા બાવાનું બનાવ્યું નહીં ચલીએ?
પાર્લરમાં ગઈ હતી ને 2 કલાક થયો ગુરુજી.
લાગે છે આજે ગુરુજીનો નક્કડો ઉપવાસ કરવો પડશે. કશો વાંધો નહીં, હોટલમાં લેતો જજે ચેલા.
ખમણ લાવ, ખમણ.
એટલે ખબર નહીં, ગુરુ નાનકમાં જજે, પંજાબી
સમજી ગયો.
જા.
જય ગુરુદેવ. બોલો
મારો બેટો ચેલી એવી તૈયાર થઈ છે, ગુરુનું મન બગડે છે.
માતાજી પ્રભુ.
ઓહો, અલ્યા આ તો બંને લઈને ચો જાસ?
રાજભાઈ, આ મારી બોન નહીં, મારી થનાર બાયડી છે.
કોણ છે?
મેં નતું કીધું હું ધામ ધૂમ થી લગ્ન કરીશ.
ઓહો, કાગડો દૈતરું લઈને આવ્યો.
થયું તમારો ત્યાં મેળ પડ્યો
હવે થશે તો આતાને આજ નિકાલ થઈ જવાનો છે.
નહીં થાય. 40 વર્ષ લગીને વાડો છે. ઓહો, આ ગામની ઉભેટા છે.
સારું છે નહીં આમ તો.
આવજો ઘેર.
ચો જેવો નહીં.
પપ્પા.
ચેલા ચેરે આપણા એવા દાડા આવશે કે આવી ગાડી આપણે પોતાની આવશે.
ગુરુજી આપણી ગાડી નહીં, આ
તો બીજા કોકની શા બધું પડ્યું તું તો આઈને બેઠા છીએ ભાઈ.
વ્યવસ્થા સારી રાખી છે. હું શું કઉ છું, આ પેલી આપણી ચેલકી આવે ને, પોણી શું ટાઢું છે, શું ટાઢું છે. લ્યો ગુરુજી.
ગુરુજી, અહીં બેઠા છો તમે? હું કઈથી કઈ શોધીને આવી તમને.
બાવાના કોઈ ઠેકાણા ના હોય ચેલી, તને ખબર.
સાચી વાત, સાચી વાત કરી ગુરુજી.
પણ હું કહું, પેલા બકરાને હલાલ કરીને આવી.
કઈક આલ્યું હશે ને, કઈક આલ્યું હશે ને
ના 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 ના, આપ્યું નહીં કશું.
ગુરુજી. હવે આ ચેલકું જૂઠું બોલે છે, મને એવું જ લાગે. બોલો તમારું શું કેવું આમાં
કંઈક તો લાવી હશે ચેલી, કંઈક તો લાવી હશે.
ના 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 ગુરુજી, કઈ નહીં, કઈ નહીં.
તો મેં તને શું કરવા મોકલી તે?
ગુરુજી? ઓ ગુરુજી, આ પડ્યા. જૂઠું નહીં બોલવાનું ગુરુજી આગળ.
5000 રૂપિયા છે ચેલી, 5000 છે.
પણ અરે ગુરુજી, આ તમારા ઘરના છે.
ચેલી, તને તો રસ્તામાં હી ઉઠાયેલા તો તારા ઘરના ઠેકાણા નહીં. ગુરુ બનવાની કોશિશ ના કરે, ચેલી ચેલીની રીતે રહેજે હોવા.
પણ ગુરુજી, આ તો મને સકનમાં પગે લાગ્યા ને પેલા ડોહી આલ્યા, પેલી કચકચી ડોહીએ.
પેલે ના સાચું બોલાય, પેલે ના સાચું બોલાય. બહુ દોઢું થવા ના નહીં પાડી મેં ગુરુજી આગળ.
પણ ગુરુજી, મારા હકના છે એ તો.
આ બધું ગુરુના પ્રતાપે છે. ગુરુનો બધો હક હોય, તમારો કશો હક ના હોય. ટાઈમે ખાવા પીવાનું મળે છે, મોજ કરો, એ જ તમારો હક.
શું થયું હવે? વાત કર હેડ મને.
એ પેલો જે છોકરો હતો ને મારો હારો ગાંડો ગાંડો પાગલ છે, મને લાગે છે અડધું ખસી ગયેલું લાગે છે.
અરે એના તો મૂડવા તો મોકલ્યો છે, તને મોકલી છે.
તો પણ મૂડીને તો આવી, પણ જે એની ડોહી હતી ને કચકચી, એ મારી હારી ચાલક રોમડી છે, બહુ હોશિયાર છે ડોહી એની.
હવે બધું તારે સંભાળવાનું છે ચેલી.
પણ હવે કહીને તો આવી છું કે મારા બાપાને લઈને આવું અને મારા બાપાના બાપાને લઈને આવું, એવું કહીને હું આવી છું. તો હવે તમારા ગુરુજી આવવું પડશે મારી જોડે.
અરે હું નહીં આવું, આ મારો ચેલો આવશે, બધું પતાઈ દેશે તો આઈને. ગુરુ કોઈ દાડ ના આવે.
પણ એવું કે છે તો કે આ તો મારા હારા
જવાબદારી મારી.
તારે એવું કહેવાનું કે મારા બાપો આવ્યો છે, મારા બાપાનો બાપો છે એ બીમાર થઈ ગયો છે. ઓવા ઓવા જા, જાઓ તમે બે જલ્દી જાઓ, મોડું ના કરશો, જાઓ પૂરું કરો.
એવું કહું.
અને માલ લઈને આવવાનું છે, પા પહોંચે નહીં થાય ચેલી.
આશીર્વાદ આલજો ગુરુ,
આશ્રમ બનાવવાનો છે, આશ્રમ. ઓવા
આશીર્વાદ આલજો.
પણ ગુરુજી આ થોડા મને
આશીર્વાદ છે ચેલી, બધું થઈ જશે. તું જા, તારે આગળનું કામ પતાવો પેલા, પછી વાત કરો બીજી.
વાગર નહીં પાછું આ.
ઓવા જય ગુરુ, જાઓ.
જય ગુરુજી.
હેડો.
મારી બેટી ચેલી છે, બહુ હોશિયાર છે, ગુરુનું સ્થાન લેવા જાય છે મારી બેટી. જુઠ્ઠું જેટલું બોલે છે, 5000 લઈને આવી છે મારી બેટી. મને તો લાગે છે 25,000 લઈને આવી હોય. કશો વાંધો નહીં, આ ગુરુ છે, કાચું નહીં ખાય એવા. હા, કચ્ચી ગોલી નહીં ખાય એવા ગુરુ, કશો વાંધો નહીં. માલ બધો હે જ આવવાનો છે. પછી તો ચેલી ચોય ને ગુરુ ચોય. અરે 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 અરે.
હું શું કઉ છું, હેડાડી હેડાડી ઠોકી નાખ્યો તે મને.
બકરો હલાલ કરવા ઉઠાડો, ઉઠાડો.
હું થાય આવું તો મને મારી માએ નહીં ઉઠાડ્યો ના ચો.
ગુરુજી આ તો ઉઠવાનું નામ જ નહીં લેતો. કેન્ડલ બગાડ.
હું ઉઠાડું
એક મિનિટ, એક વાર ટ્રાય.
તો નહીં જતું પડી ગયું. એ નહીં, ઓય જો ઓય કોણ બાપો બે આવું નહીં, બે આવું નહીં, મારે પાણી નહીં પીવું.
માં પોણી લાય, માં પોણી લાય, માં હાહરા આયા છે.
અલ્યા તારથી નહીં, બીજી બીજી થાય એની બધી. મારે મારા બાપાને પૂછવાનું પાછું. તો હું શું કઉ છું, અમારામાં પાછો રિવાજ છે, આટલા થાય,
રૂપિયો
આટલા થાય, આટલા
એકની પાછળ 3 કે 4 5 મીંડા લગાવી દે. કેટલા?
હજાર 1 લાખ.
એટલા એટલા લાખ થાય, લાખ.
તમે બે તમે ટેન્શન ના લે.
બે આવું નહીં, મારે મારા બાપને પૂછવું પડે, નહીં તો મને મારી મારી જોઈ લો કઈ નહીં.
અરે માં ઊભી તમને શું પોણી લાય તું?
એ બહુ સારું.
શું જમાઈ મળ્યો, શું જમાઈ મળ્યો છે?
તમારા ગામનું પાણી ખારું લાગે છે.
તું એ જ બેટા મેઠું થઈ જશે.
બહુ ખારું નહીં?
એવું થઈ જશે.
હું શું કઉ છું,
ગુરુજી, આ તો ખબર તો ગોંડો છે એવું લાગે.
પછી આપણે જોન કશું હોય.
હું શું કહું છું,
હા
પૈસા તો તમને આપી દઉં, પણ ઓને તમારે મૂકીને જવી પડશે.
હું મારા બાપને લઈને આવું તો સુધી હોય રહેશે.
ગુરુજી, આ પછી અંદર પૂરી તો નહીં રાખે ને? આ ગોળા મગજનો છે.
દોડી ના થા, દોડી ના થા, ગુરુજી ગુરુજી ના કર, બાપા કહેવાનું.
હા, ભૂલી ગઈ મિસ્ટેક. બાપા, હું શું કહું, પછી
હા,
હું છું ને, તો ટેન્શન શું કરે છે? માં પૈસા લઈએ માં હારાના પર લગ્નની તૈયારી માટે.
15,000.
લાખ લાખ રૂપિયા લઈ જા. તું નહીં લાવું, તું બેસ.
ડોશી દોડી બહુ થાય ને,
બાપા, મેં કહ્યું ને કે આ ડોહી બહુ દોઢી છે, એક રૂપિયા આલવા દે એવી નહીં.
બહુ દોડી થાય છે.
થોડું છે ને ચેતીને ચાલવો, થોડું ચેતીને તો થોડા છે ને લાખની જગ્યાએ બધા ડબલ 2-3 લાખ રૂપિયા ઉછળી લઈએ.
હું કોણ ખબર નહીં તો બધું ઘરકું થઈ જશે.
જય માતાજી, જય માતાજી. મારા સાસુ
તાર કરતો હું વધ ભણેલો છું, બાલ મંદિર નહીં જો પણ ભણેલો છું. આ છૂટા ભાડા ના આલ્યા, ભાડું થાય તો હું શું કઉ છું બેટા,
થોડા થોડા અડધા તો આપો મને.
ભાડા ભાડા કઉ છું,
બાપા, આટલા શું થાય?
હું નહીં, તું ટેન્શન ના લઈશ.
ભાડા ભાડા અને મોકો મળે ને એટલે રફુ ચક્કર થઈ જાય ને સીધા.
શું કહો?
હું એમ કઉ છું કે આ લાલી લિપસ્ટિક પાછી અહીં ગામડામાં તો મળે નહીં, એટલે થોડાક એને હાલતો જવું.
તો હું છું ને, તમે રાખો, બધું લઈ દઈશ.
એ તો
તમે લગ્ન ધામધૂમથી કરો, તમે જમણવાર બમણવાની તૈયારી રાખો.
અને આ મારા તરફથી છે ને જમાઈરાજ, આ તમને આલ્યા છે મારા આશીર્વાદ.
મારા બાપા
અને આ બે વણ ના આલજો પાછા ચકન.
હાલના માટે
અમાર તો પાછો વ્યવહાર રાખવો પડે. અને જો
તમારામાં તો વ્યવહાર કરો.
એ તો અમારા બી વાત છે એટલે કરવું પડે.
મુહૂર્ત કરાવીને કહી દેજો. તો આને
ઓય છે હો,
મારા બાપાને વાત કરી.
બધા
બાપા, આ મને ઘરમાં પૂરી તો નીકળવા બી નહીં દે ગોડો.
તમે ચક્કર ચડાવે.
વાડો હોય એટલે તો કઉ છું, આપણે ચો દિવાલ કૂદવાની છે, બોયણું ખોલીને જ નીકળી જવા.
પણ ડોહી નહીં નીકળવા દે.
એ તો બધી વ્યવસ્થા કરેલી છે, તું તાર ટેન્શન ના લે.
પણ હું કહું, ઘરની બહાર આવું એટલે કશુંક ને કશુંક તમે આઈને ઊભા રહેજો.
હું ગમે એ સાધન લઈને આવી જઈશ.
હા, એટલે કારણ કે છે ને મને છે ને પેલા ગોંડાથી બીક લાગે છે, હાથ પકડી રાખે છે, બધા હાથ મચેડ મચેડ કરે છે.
ગોડો તો ગોડો, પણ એની માં છે ને એ તો માં પેલી શું કહેવાય,
ચંપા ચોપલી છે એક નંબરની ડોહી, બહુ હોશિયાર છે.
ભૂકા કાઢે એવું ના કહેવાય. અત્યારે તો તારે આવું છે, પગે લાગવાનું તાર.
થોડા આપી જાવ મને.
આ લે મારે પાછો તું આ ગુરુજી પાછું. અને હું શું કઉ છું, હું આમ અહીં આવ નહીં, સંભાળી નીકળી જવાનું છે હો તાર.
હાચવીને જજો. હા, જય શ્રી કૃષ્ણ.
એ આવજો, રામ રામ. એ રાધે રાધે.
તું ટેન્શન ના લઈશ, તું નહીં માં અને ઘરમાં લઈ જા. તારે શું ખાવું છે? બોલ, હું બજારમાં લઈ આવું. આઈસ્ક્રીમ લાવો તને?
મંચુરિયન ખાવ.
મંચુરિયન એ તો હજે મને પડી, અત્યારે ના મળે, અત્યારે આઈસ્ક્રીમ જ મળશે. હું લઈ આવું. હા,
ખાવા જુડિયો ચાલ કર.
ઘરમાં જા. મારો મેળ પડી ગયો. નતો લાગતો આ જીવનમાં મારો મેળ પડી ગયો, પણ મારો મેળ પડી ગયો. માતાજી, હું આવું છું તારા દર્શને. હા, એવું પડશે.
બોલ્યા ચાલ, ખેતરમાં જવાનું મોડું થાય છે, ચાલ લેવા જવાનું.
અત્યારે ચાલ લેવા જવાનું,
તો ભેંસોને ચોપાસ કરાવવાના?
પણ આજે તો આજે આવી છે. આજે તારી ઘેર એકલી પડશે, તું એકલી જા ને.
મારે એકલીથી પોટલું ઉચકી લે. તબેલા જેટલું નહીં, ભેંસો નહીં દેખાતી, આ નહીં દેખાતી તબેલામાં.
એ કામ તો બધી વેચી જ દઈએ. જાનો, હું શું કહું છું, તું થોડી વાર છે, હું ખેતરમાં ખાલી ચા કાપીને આવું. હા, એકલી ના લગાડતી. હા, મારી નાનો ફોન ઘેર પડે, એકલો લાગે તો ફોન કરજે.
એવું સાસુમાં ફોન કઈ છે?
હા, ઓ એ તિજોરીમાં જ પડે છે, ત્યાં અંદર જ છે, બધું અંદર જ, બધું અંદર જ છે.
ચાવી તિજોરીમાં. એવું
ઓ, ટીવી ચાલુ કરીને દેજો. હા હા, અરે માં, એડો.
જાકે ડોહી જાકે, મારી હારી ખસતી જ નથી. હા, લાગ વગ આવ્યો છે. તિજોરીની ચાવી અંદર છે, મોબાઈલ અંદર છે. આજે તો બરાબર સુપડા સાફ કરીને રવાના રફુ ચક્કર થઈ જાઉં છું. આખી નહીં ડોહી પાછી ડોહીના ઠેકાણાને મને જવા દે બસ. હાય બાપા, 5-10 તોલા તો હોનું જ હશે અને પછી રૂપિયા રોકડા પૈસા 50,000 લાગે છે. અને આ ડોહીનો ફોન. ભાઈ, આજે તો બરાબરની બરાબરની મજા આવી ગયો. શું કરું? એક જ મિનિટ, પેલા ગુરુજીને ફોન લગાવું. હલો,
હા ચલી,
હા ગુરુજી, ગુરુજી કમાલ થઈ ગયું, ધમાલ થઈ ગયું.
અરે શું થયું?
અરે તમે વાત સાંભળશો ને તમે બી તઈને તઈ નાચી કૂદી ઉઠશો.
અરે બોલ બોલ, જલ્દી બોલ.
અરે એમ કહું છું કે પેલો ડોસી હતી અને એનો પેલો ગોંડો, પેલો પેલો એ પાગલ ગોંડો જે હોય એક બે ખેતમ ગયા ને તમે બધું ઉજેડી લીધું બધું.
ચલી કમાલ કરે છે ત્યાં.
હું શું કરું?
ફટાફટ.
હું શું કરું? પેલા અહીંથી રફુ ચક્કર થવું, પછી બીજી વાત.
દોઢ કલાક થયો, દોઢ કલાક થયો. મારો ચેલો ચેલીને લઈને ગયો છે મારો બેટો, હજી પાછો દેખાતો નહીં. એ બલાડા બોલો છે ગુરુજી તો પેટમાં. ઓહો, મારો બેટો આવે તો કઈક મંગાવું હોટલમાં.
આયો આયો મારો. જય ગુરુજી નો જય હો, જય હો ગુરુજી.
ભલે ભલે, જય હો, જય હો તમારો, જય હો. મારા બેટા ચેલા બહુ માલ લાવ્યો છું. કેટલા છે?
લાખ રૂપિયા
લાખ રૂપિયા છે
અને બાકીનો માલ તો આવે છે પાછળ.
આવે છે ને. અલ્યા મારા બેટા
પણ ગુરુજી અહીં નાહવાની વ્યવસ્થા કરવી પડી છે.
ચિંતા ના કરે, ચિંતા ના કરે ચેલા, આ ગાડી પડી જ છે એની જ્યાં થઈને તું ચિંતા ના કરે.
હજુ એ બેહી રહ્યા હતા.
કશો વાંધો નહીં, હજુ તો કઈક ચેલીને પાછું આવવું પડશે ને પાછું ચેલીને જાવ.
ઓવર વ્યવસ્થા કરજો એવું કીધું મને તો.
અલ્યા ભાઈ ચેલા બી અલગ મારા ફોન આવ્યો છે, ચેલી આવે છે પાછળ ને પાછળ. ચેલી એ બધું કામ ફિનિશ કરી નાખ્યું છે. 5 તોલા હોનાની વાત કરતી હતી અને 50,000 રૂપિયા રોકડાની પાસે મારી બેટી એની હાહુના ફોનની વાત કરતી હતી. અવઢે જ ફોન આવ્યો છે મારા. ચિંતા ના કરે, ચિંતા ના કરે, ચેલી આવે ને એટલે આ ગાડી છે કોમની છે. મેં બધું ચેક કર્યું છે, ચાવી બાવી પડી છે. મને તો યારથી ચેલા તને બધું આવડે છે.
મને આવડે થોડું ઘણું આવડે હો,
આજ લઈને નાખવાનું છે આપણે.
થોડું ઘણું આવડે મને.
કશો વાંધો.
આમ ખુલ્લું ખુલ્લું થઈ જઈશું.
અરે ખુલ્લું આઈસા લાય લાય બેગ હું તારું સુલાઈ લાય. ચિંતા ના કરે, ચિંતા ના કશો વાંધો.
બેગ લઈ લો ગુરુજી, પેલા બેગ લઈ લો, ભાર ઓછો થાય, વજન ઓછું થાય.
ઓવા ઓવા પાસે થાકી ગયા છે, જેટલું બધું વજન લઈને આવી છે.
દોટ મૂકીને આવી, દોટ મૂકીને આવી.
પાણી આલું, પાણી આલું.
પાણી હાલ ચેલા, પાણી હાલ, પાણી હાલ બાપા, પાણી હાલ.
એ તો પાણીની વ્યવસ્થા છે ગુરુજી. લ્યો
બધું છે.
ધીમે રહીને ધીમે રહીને આપણું જ છે પાણી.
શાંતિ પી ચલી, અટક બટક આવી જશે તો ઉપાધિ થશે.
એવું ના બોલતા, એવું ના બોલતા.
ગુરુજી અટક બટક ગયો તેલમાં. પેલા અહીંથી રવાના રફુ ચક્કર થવાની વાત કરો. આ પેલા બે જણા ગાળ ડૂહી બહુ હોશિયાર છે, પાછી આવતી હશે પાછળ.
ચેલા ચાવી મહેક પડી છે. તું બેસ, તું બેસ,
મત કરો બંધ.
આ પર બેસ.
જલ્દી આ ગાડી જવાનું છે આપણે. આ કોકની ગાડી ઉઠાવવાની.
ઓ ગાડી, અરે બધું ઉઠાવવાનું છે.
આ ખુલતું કેમ નહીં? આ બાજુ ખોલ્યું છે, આ બાજુ, આ બાજુ. મને થોડું ઘણું આવડે.
ચેલા પૂરા તો ઠોકો નહીં પાછો.
કેવું થાય એવું પણ હેડવું જ છે ને.
જલ્દી જલ્દી.
કોઈ રોકશે નહીં આપણને, ચિંતા ના કરે.
પાછળ જો, જો પાછા. પેલું કોણ આવે?
થાકી ગયો માં, થાકી ગયો. ખેતરમાં ચાળો ભાડી તો થાકી ગયો. હવે આ પછી ભેંસો બધું આપી દો. તો પેલી બુબાને પાણી આપે.
ઓ વલ્લાડી, પાણી લાવજે.
ઓ પુષ્પા, એ પુષ્પા, ઓ પુષ્પા. હવે રાજભાઈ બેહો.
આશા ભાભી જય શ્રી કૃષ્ણ. હા બેસ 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 બેટા બેસ. આ તો મેં વાત જોડી એટલે આયા મળવા. કો હેડો હરખના સમાચાર છે, મળી આવીએ.
હરખ તો બહુ હશે. હે,
હવે હવે સત તને છોકરો પૈણાયો વાત મળી એ તો
હજુ તો કઈ ના નહીં, બધું નક્કી થઈ ગયું, પણ એ અહીંયા આગળ બે છે.
વાત મળી.
હવે બેનો પ્રેમ જ એટલો બધો છે.
એ તો ખબર છે ચેવો પ્રેમ છે, પણ અમને હારો વેમ છે કે ચેવો પ્રેમ છે. દહણિયું કરી લાવશે કશું મેન નહીં પડે એટલે જોયું છે, પણ વાત આ નક્કી જેવું છે.
તમારું શું થયું?
અરે આ પતે કમોર તો પતે ને પછી કરી નાખવાનું છે, મેર પડે જેવું જ છે.
મેર પડી જશે. હા,
અમારે લાલ્યાને તો ગમ જ છે, પણ અમારે ખાનદાન પ્રમાણે જોવું પડે ને પાછું નર્યું તર્યું.
માં જેવું તો નહીં હોય ને?
મને તો હારો જીવ બરસ મને ચોટી
મને બહુ બરસ. શું
આવી તો
શું કરવું?
કર્યું?
ના મળે તમારા છોકરા, તમારા છોકરા મોડું જ નહીં.
ઓવા હવે ના મળે, સાચી
ના આપ્યું આપણને.
ઓ ભલે, ઓ ભલે, ઘરમાં તો બાયણું ખુલ્લું છે, તિજોરીમાં લોક મારેલું એ નથી, દાગીના બાગીના કશું જ ના મળે, પૈસા 50,000 હતા એ નહીં, દાગીના કશું જ ના મળે,
ના મળે.
પુષ્પા તો પુષ્પા, પુષ્પા,
અંદર કોઈ નથી.
મારા હારા આવું ચોહી ઉપાડી લાવ્યો તો. હે, તમને તો વેમ હતો જ, આ રસ્તા પરનું લઈ આવે એટલે એમના જેવું જ થાય ને. <laughs> જોયું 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 જોયા જાગરા વગરનું ઘરમાં ઘાલી દીધું. હે
પુષ્પા નહીં
પુષ્પા નથી, આ તારું વાવાઝોડું ગયું એવું લાગે છે મને તો.
હા, ઓવા.
કરી નહીં લાગે છે રાજભા?
એટલે પણ હું તો એમ કહું, ત્યાં ગોમની હતી, એનું નર્યું તર્યું જોયું તું?
ના, મન તો રસ્તા મળી અને પહેલી નજરનો પ્રેમ થઈ ગયો.
આ પહેરી નજરનો આવો જોવાય ન જોયા જાગરા વગરનું ઘરમાં ઘાલ્યું ને.
હશે બા અહીં આગળ આગળ પાસે
કહ્યું તું, મેં કહ્યું તું આ તને ગોર ગોર બનાવવા બેઠી છે, પણ મારું હોભળ્યું જ નહીં.
હવે પેલો ઉજરો રંગ જોઈ ગયા પાટી, ઉજરો રંગ જોયું.
અંદર નહીં.
એ તો પણ મેકઅપનો ડબ્બો હતો.
અમારે તો ઠોમ ઠેકાણું પડી જશે. શું લેવા લ્યા? હા, મને તો ઠંડક થઈ.
હા,
એટલે આવું આવું જોયા જાગરા વગરનું લઈને હેડી આવ્યો. તો આ ઘરમાં છો પનોતી પેઢી પનોતી. અરે 35 વરસ સુધી રહ્યો તો 2 વરસ વધારે રહેવું તું, પણ હારું તો ના લવાય. તાર શું અમે નહીં બેઠા જોજે.
અમે નહીં બેઠા, મોડી લાવીશું પણ ઓડી લાવીશું. હે, હા,
ઓવા આ તમે લાયો હારો, પણ ડબ્બો નીકળ્યો.
પુષ્પા નહીં, પુષ્પા નહીં.
પતિયું ખુશ.
પતી ગયો પતી.
સપનો જો પુષ્પાનો હવ ગોલાબ
હો
પૈસા દાગીના એવું કશું નહીં.
કશું જ ના મળે.
રાજભા, હું શું કરું?
હો કશું નહીં કરવાનું, અઢે અઢારો આ તા એના તો નતો, બીજું શું? અમે તો આ હરખના સમાચાર આયા, પણ સમાચાર કેવા મળ્યા, ઠંડક થઈ.
આ તમે કે ચા પીતા જઈએ ને વહુ રાણી મળતા જઈએ, અમને શી ખબર ગોરણ ગોફણ બધું લઈને જશે.
હા માતાજી, બીજું શું?
હે,
ઓહો હેડો.
તમને માતાજીએ કીધું તું,
શું કીધું તું?
શું?
હું દર્શન કરવા ગયો ને તે ઘરે આકાશવાણી થઈ હતી, કોઈક દેવ આવ્યા હતા માતાજીના કહેવાથી.
હા હા, કશી આકાશવાણી બકત તમને કોક જૂનો લગાઈ ગયું લાગે છે. ઓવા અત્યારે કઈ આકાશવાણીઓ થાય છે?
હા.
હે, ભલ ભલી આકાશવાણી રીમ થઈ ગઈ. હું તો એમ કહું ચોક ઠેકાણે થોને બોને જાઓ, કશુંક લખાવો ફરિયાદ બરિયાદ તો આનું કઈ નિવારણ આવે કે ઘરમાં થયો છે ચોરીનો દાવો લગાવો લગાવો કલમ બલમ બધી, નકર કશો મેર નહીં પડે.
હમ હમ
આખી જિંદગી કમાયેલું બધું ધોવાઈ જશે. અને હોભરો છો તમે તો જાઓ અને આનો મોકલો ને કોઈ ફરિયાદ બરિયાદ લખાવડાવો.
આ તો હા
આ તો પેલીના પ્રેમમાં પાગલ થયો, હજુ ઘરમાં ખોરે જતી રહી તે બુઓ પાડે.
શું હાલે
જોતા નથી તમે? શું કરું હું આનું?
એટલે જા ચોક પોલીસ વાળા લખાવડાય, ચોક લખાવડાય, બાકી તો કશું મેર પડ્યો નહીં લાગતો મને.
મેં ના પડે, પણ મારા દાગીને પૈસા જતા રહ્યા અને લાખ રૂપિયા રોકડા અને 50,000 ઘરમાં પડ્યા હતા, 15 તોલા હોનું હતું મારા માનું.
એ બધું જોયે
મારો ફોન ગયો.
લે હા હા હા, ફોન લઈ જી લે.
મારા હગાવાલાને ફોન કરવો તો શું કરું?
ફોન આઈ ગયો.
મારો આપી દઈશ માં. હેડો જતા થાને પોલીસ સ્ટેશને
શું પેલા
લુટેરી દુલ્હન. હા હેડો, મળે તો ઠીક,
કશો હેડો હેડો, આડે એક થી બે ભલા હેડો, મળે તો ઠીક ને કા.
માં હું જઈને આવું. હા.
નકા આખું વરા આ ઉતારો મોઢું જ રહેવાનું આખી જિંદગી.